મોરબી નજીક પીપલિયા રોડ પર ગોઝારો અકસ્માત, વાવ–થરાદ જિલ્લાના ચાર પગપાળા યાત્રાળુઓના મોત. બુધવારની વહેલી સવારે મોરબી જિલ્લાના પીપલિયા રોડ પર એક હૃદયદ્રાવક માર્ગ અકસ્માત સર્જાયો. દિયોદરથી દ્વારકા દ્વારકાધીશ મંદિરના દર્શન માટે પગપાળા જઈ રહેલ યાત્રાળુઓના એક જૂથને પાછળથી આવી રહેલા બેફામ ટ્રકે અડફેટે લીધા. આ ભયાનક અકસ્માતમાં વાવ–થરાદ વિસ્તારના ચૌધરી સમાજના ચાર યાત્રાળુઓના સ્થળ પર જ મોત નીપજ્યા, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. પ્રાપ્ત વિગત મુજબ બનાસકાંઠા જિલ્લાના દિયોદર અને થરાદ વિસ્તારના શ્રદ્ધાળુઓ પગપાળા દ્વારકા દર્શન માટે નીકળ્યા હતા. મોરબી નજીક પીપલિયા ગામ પાસે રોડ પરથી પસાર થતી વખતે પાછળથી આવી રહેલા ટ્રક ચાલકે બેદરકારીપૂર્વક વાહન હંકારતા યાત્રાળુઓને જોરદાર ટક્કર મારી. અકસ્માત એટલો ભયાનક હતો કે ચાર લોકોના ઘટના જ સ્થળે મોત થયા. અકસ્માતમાં જીવ ગુમાવનાર તમામ ચારે યાત્રાળુઓ બનાસકાંઠા જિલ્લાના રહેવાસી હતા. દિલીપભાઈ રાયભાઈ ચૌધરી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે અહમદ ગામ દિયોદર. હાર્દિકભાઈ માલાભાઈ ચૌધરી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે અધમ ગામ દિયોદર. ભગવાનભાઈ લાલાભાઈ ચૌધરી, ઉંમર વર્ષ પાંસઠ, રહે નવા દિયોદર. અમજાભાઈ લાલાભાઈ ચૌધરી, ઉંમર વર્ષ બાસઠ, રહે નવા દિયોદર. અકસ્માતની જાણ થતાં મોરબી તાલુકા પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. પોલીસે ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા છે, જ્યારે ચારેય મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોરબી સિવિલ હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. ટ્રક ચાલક સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. પવિત્ર તીર્થયાત્રા પર નીકળેલ શ્રદ્ધાળુઓના અચાનક અવસાનની ખબર મળતા બનાસકાંઠા જિલ્લાના દિયોદર, થરાદ તેમજ સમગ્ર વાવ–થરાદ પંથકમાં શોકની લાગણી વ્યાપી છે. સતત બની રહેલ માર્ગ અકસ્માતોએ લોકોમાં ભારે ચિંતા ઊભી કરી છે. શોકગ્રસ્ત પરિવારો પ્રત્યે સર્વત્રથી સંવેદનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.